Surat વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં હોસ્ટેલના નવીનીકરણના નામે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને હોસ્ટેલમાંથી બહાર કાઢવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. આ મામલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન કરીને કુલપતિને રજૂઆત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને હોસ્ટેલ ખાલી કરાવતા તેમને બહાર પીજીમાં રહેવાની ફરજ પડી છે. એબીવીપી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે યુનિવર્સિટી હોસ્ટેલની છ મહિનાની ફી માત્ર રૂપિયા છત્રીસો છે, જ્યારે બહાર પીજીમાં એક મહિનાના રૂપિયા આઠ હજાર જેટલો ખર્ચ થાય છે, જે વિદ્યાર્થીઓ માટે આર્થિક બોજ સમાન છે. જેથી વિદ્યાર્થીઓને મોંઘી વ્યવસ્થામાં ધકેલવા તે યોગ્ય ન હોવાથી એબીવીપી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી છે મારા પાસે. આજે જે આ મારી રજૂઆત યુનિવર્સિટીથી રજૂઆત કર્યા, વિશેષથી રજૂઆત કર્યા કે જે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા બધા વિદ્યાર્થીઓના હોસ્ટેલમાંથી બહાર કાઢી દેવામાં આવે. માનો બહેનોના હોસ્ટેલમાં અઢાઈસો જેટલા બહેનોના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે અને ભાઈઓના ત્રણસો જેટલા ભાઈઓના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે અને આપણે આખા ટ્રાઇબલ બેલ્ટમાં વિદ્યાર્થીઓના સપના હોય છે કે જ્યારે અમે ગ્રેજ્યુએશન પાસ કરીએ ત્યારે આપણે સાઉથ ગુજરાત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લઈને પડીએ. તો ત્યારે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા એવું ફેસલા લેવામાં આવે છે, વિદ્યાર્થીઓ એટલા કેપેબલ નથી કે તે આઠ હજાર નવ હજાર ફી ભરીને પીજીમાં રહી શકે, તો વિદ્યાર્થીઓના એડમિશન કેન્સલ કરાવવા માટે બીજો કોઈ ઓપ્શન નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીસી સરથી રજૂઆત કર્યા છે કે અડતાલીસ કલાકમાં તમે આ વિદ્યાર્થીઓના પછી હોસ્ટેલમાં એડમિશન નહીં આપશો તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશ આ મુદ્દેને લઈને.